રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતેથી ડોક્ટરોની રેલી યોજાઈ હતી, જેમાં 400થી વધુ રેસિડેન્ટ તબીબો જોડાયા હતા. આજે પણ સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટરોએ હડતાલ યથાવત રાખતા દર્દીઓને હાલાકી પડી રહી છે. આ જુનિયર ડોક્ટરો ઇમરજન્સી સિવાયની સેવાઓથી અળગા રહ્યા છે. રાજકોટની સિવિલ હોસ્પિટલમાં 400 જેટલા રેસિડેન્ટ ડોક્ટરો ગઈકાલથી હડતાલ પર ઉતરી ગયા છે. આજે બીજા દિવસે રેસિડેન્ટ ડોક્ટરો ઇમરજન્સી સિવાયની સેવાથી અલિપ્ત રહ્યા હતા, ત્યારે આજે સવારે રાજકોટના ધારાસભ્ય અને ડોક્ટરે દર્શિતાબેન શાહની આગેવાનીમાં રેલી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં તબીબો જોડાયા હતા અને આ રેલી કલેક્ટર કચેરીએ પહોંચી હતી. ત્યારે તબીબોની સલામતી અને કોલકાતાની ઘટનાના આરોપીઓને કડક સજા કરવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું.
નામ ડૉક્ટર ભૂમિ રાવલ છે.
જે આ ઘટના બની છે કલકત્તામાં, આજે કઈ રીતનો વિરોધ છે?
આજે પણ અમે કાલની જેમ જ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ. સાથે સાથે આજે અમારે રેલીનું પણ આયોજન છે. આજે અમે બધા જ doctors, first year, second year, third year residents તથા યુજી અને ઇન્ટર્ન ડૉક્ટર્સ સફેદ કપડાં પહેરીને, કાળી પટ્ટી બાંધીને આનો વિરોધ કરી રહ્યા છે તથા આ રેલીનું આયોજન છે, જે રેલી અહીંયાથી આપણે હોસ્પિટલ ચોક, ત્યાંથી ચૌધરી હાઈસ્કૂલ, ત્યાંથી આરવર્લ્ડ, કલેક્ટર ઓફિસ અને ફરી અહીંયા સુધીની રેલીનું આયોજન કરેલું છે.
અંદાજે કેટલા જુનિયર ડોક્ટર્સ છે તેમાં જોડાયા છે?
અંદાજે આપણે એવું કહી શકીએ કે 500થી 700 જેટલા ડૉક્ટર્સ અહીં આમાં જોડાયેલા છે.
કઈ રીતના રેલી યોજાશે? મૌનપૂર્વક કે વિરોધ, કઈ રીતના?
રેલીનું આયોજન મૌનપૂર્વક પણ નારાઓ સાથે અમે કરવાના છીએ.
કલકત્તામાં જે જુનિયર મહિલા રેસિડેન્ટ ડૉક્ટર ઉપર જે બનાવ બન્યો છે એના વિરોધમાં સમગ્ર રાજકોટ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન અને આજે સમગ્ર ભારતભરમાં એક દિવસ હડતાલની જાહેરાત કરવામાં આવી છે. એ સંદર્ભે ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો છે. સરકાર સમક્ષ માંગણી પણ મૂકવામાં આવી છે અને વધુને વધુ ડૉક્ટરોની સુરક્ષા બાબતે અને ડૉક્ટરોને થતા અત્યાચાર રોકવા માટે થઈને સરકાર સમક્ષ જે માંગણીઓ મૂકવામાં છે એના માટે થઈને બંગાળ સરકાર ઉપર પણ, મમતા બેનર્જી ઉપર પણ તમામ લોકોએ વિરોધ નોંધાવ્યો છે અને એની સામે કડક પગલાં માટેની પણ ન્યાયિક માંગણીની રજૂઆત કરવામાં આવી છે.
ઘટના બની એને તમે કઈ રીતે જુઓ છો? તમે પણ એક ડોક્ટર છો, એક મહિલા છો.
ખૂબ શરમજનક અને ખૂબ દર્દનાક ઘટના છે. આ ક્યારેય ચલાવી ન લેવાય, કોઈ પણ ડૉક્ટર સાથે ચલાવી ન લેવાય અને મહિલા ડૉક્ટર ઉપર જે અત્યાચાર થયો છે એના બાબતે મારો સખત વિરોધ છે. બંગાળ સરકાર ઉપર અને મમતા બેનર્જીએ જે આ કાંઈ પણ કાર્યવાહી કરી એના ઉપર હજી પણ વધુ સખત ને સખત પગલાં લેવા જોઈએ. ડૉક્ટરોની સુરક્ષા સંદર્ભે કોઈ પણ જાતની બાંધછોડ ચલાવી ન લેવાય. એમાં ને મહિલા ડૉક્ટર ઉપર જે આ અત્યાચાર થયો છે એમાં તમામ આરોપીને કડકમાં કડક સજા આપવી જોઈએ એ હું સ્પષ્ટપણે માનું છું.
અમારી માંગણી સ્પષ્ટ છે કે તબીબો પર અત્યાચાર જે ચાલતો આવ્યો છે, કે તબીબો જીવના જોખમે રાત દિવસ જોયા વગર દર્દીઓની સારવાર કરતા હોય છે, ત્યારે એમની સુરક્ષા એક મોટો પ્રશ્ન છે. અવારનવાર કાયદાઓ બને છે પણ એનો અમલ થતો નથી. તો આજે સમગ્ર ભારતના તમામ ડૉક્ટરો જે આઈએમએના સભ્યો છે, તેઓએ આજે 24 કલાક માટે ઓપીડી એટલે કે જે બિન ઇમરજન્સી જે સેવાઓ છે તે બંધ કરી છે ટોટલી. કોઈપણ જાતની સોનોગ્રાફી, કોઈપણ જાતના પ્લાન્ટ સર્જરી, કોઈપણ જાતનું બ્લડ ટેસ્ટ કે કોઈપણ સામાન્ય જે ઓપીડી કેસ હોય એ નહીં જોવામાં આવે. પણ માનવતાને ધ્યાનમાં રાખીને ઇમરજન્સી કેસીસ અમે ચાલુ રાખ્યા છે, કેમ કે સામાન્ય જનતા પરેશાન ન થાય, હેરાન ન થાય એ બી જોવાની અમારી ફરજ છે. અને અમારી સ્પષ્ટ માંગણી છે કે આ જે કાયદાઓ છે તે અત્યારે જોઈએ એટલા સ્ટ્રોંગ નથી, તો આ કાયદાઓને કડક કરવામાં આવે, એની અમલવારી કડક થાય અને સ્ત્રીઓ ઉપર અને ડૉક્ટરો પર જે અત્યાચાર થઈ રહ્યા છે તે બંધ થાય. આના માટે સંવિધાનમાં ફેરફાર લાવીને જે ગુનાઓ છે, જે એમની કલમો છે તે બિનજામીનપાત્ર હોવી જોઈએ એવી અમારી માંગણી છે. અને સાથોસાથ સુરક્ષા માટેના તમામ પ્રયાસો દરેક મોટી હોસ્પિટલમાં, સરકારી હોસ્પિટલમાં ખાસ કરીને થવી જોઈએ, કેમ કે ડૉક્ટરોની સુરક્ષા, કે ડૉક્ટર જે સમાજને સુરક્ષા પ્રદાન કરે છે તબીબી દૃષ્ટિએ, તો એની સુરક્ષાની જે કાંઈ એમાં ઘટતું વધતું હોય એ કરવાની સરકારની અને તમામ લોકોની જિમ્મેદારી છે.
સાહેબ, આજે